નહીં. કેટલાક જીવ એવા છે જેની આંખ નથી, તો એને કેમ બીવડાવવા? તો એ સ્મેલથી ચાલે. તો આગની સ્મેલ શેમાં છે? તો ભભૂતિમાં છે. તો ભભૂતિ છાંટશો ને તો પણ જીવાત હાલી જશે. તમને એમાં એમ થાય કે ખરેખર આવું નુસ્ખા કહું છું એ કામ કરે કે ન કરે, તો એના ઉદાહરણ દો. સાધુ બાબા, નાગા બાબા જંગલમાં રહે છે, કપડાં પહેરતા નથી, માખી મચ્છર વળગે છે, વળગતા હશે ને, તો એનાથી બચવા માટે એને ભભૂતિ જે લગાડે છે ને એને બચવા માટે. એ ધર્મનો કાર્યક્રમ નથી. ધૂણો લગાડે છે ને એ જેની આંખ છે ને એને બચવા માટે, એને જંગલમાં રહેવું છે, કપડાં વગર રહેવું. કપડાં વગર શું કામ રહે છે ખબર છે? એને સૂર્ય ઉર્જા મળે છે, એને એને ખાવું નથી, એટલે સૂર્યથી એને ઉર્જા લેવા માટે કપડાં નથી પહેરતા. આ બધા પાછળ વિજ્ઞાન છે. હવામાંથી એને તત્વ મળે, પાણીમાંથી તત્વ મળે, સૂર્યમાંથી તત્વ મળે, બધામાં તત્વ છે, તો એ તત્વ એને મળે એના માટે. તો એ જીવાતોને રાખથી રોકે. અને રાખ છે ને એ પોટાશ છે. જેટલી તમે રાખ જમીનમાં નાખશો ને એટલો પોટાશ વધે. સમજી ગયા? તો રાખનું દ્રાવણ બનાવીને પોટાશ ક્યારે દેવાય? તો પાકને સૌથી છેલ્લે જોઈએ ને, સૌથી છેલ્લે ફળને મોટું ફળ લાગી ગયા પછી મોટું કરવા માટે પોટાશ દેવાય. છેલ્લું પાણી છે ને પોટાશવાળું દેવાય. અને પોટાશ કેમ દેવાય? તો રાખનું નાખી દેવાય બસો લીટરમાં બે કિલો પાંચ કિલો, અને એનામાં થોડુંક તમે ગૌમૂત્ર નાખી દો, એટલે એ પોતે ડિઝોલ્વ કરી અને થઈ જાય. પછી એને બસો લીટરમાં નાખીને હલાવી દો. અને પાંચમો ઉપાય છે એ માનતા રાખીને પણ દૂર રહેવાય. ઘણા લોકો રાખતા હશે ને તમે પૂછજો, ભગવાનને પ્રાર્થના માનતા શું છે કે આપણા ક્યાંય કાંઈ પગ ન પહોંચે ત્યારે શું કરીએ આપણે? ભગવાન ઉપર નાખી દઈએ કે તને જેમ કરવું એમ. અને આ પ્રકૃતિ છે ને બધું એના કંટ્રોલમાં છે. પણ ભગવાન તમે અરજી કરો કે આનાથી મને બચાવો તો બચે. આ હું એટલા માટે કહું છું કે મારા ભાગ્યા છે વર્ષો સુધી એરંડામાં ઈયળ માટે મારી તો મનાઈ હતી, દવા તો છાંટવાની નથી, તો કાંઈ તે દિવસે હું એ શરૂઆત કરીને ત્યારે આ બધે દવા બનાવવાનું મને નથી ખબર, તો શું કરવું? તો એ મારો ભાગ્યો હતો ને એ બાજુમાં જખદાદા હતા, એને સ્થાનિક દેવતા નિમિત્ત બનાવે, પણ ઓમ તો ભગવાનને જ કે પ્રકૃતિને કે ભાઈ આ એક આવી છે ને આના બરાબર. અને તમે માનશો નહીં, મારી દર વખતે બાજુવાળા દવા છાંટીને ઢાંકી રહે અને અમારે એરંડા એમને ઊભા હોય. તો માનો તો ગંગા માં હું, ન માનો તો બેન પાણી. આજે પણ લોકો શ્રદ્ધા રાખે છે તો પથ્થરમાં પણ ભગવાન એને જવાબ આપે છે. તો આ પણ એક ઉપાય છે, બરાબર. હમણાં હું એક જગ્યાએ ગયો તો સાયન્ટિસ્ટો હતા, વાંદરા હેરાન કરે, તો બધા ઉપાયો કીધા, તો કે આ બધા ઉપાય અમે કરી લીધા. તો મેં કીધું છેલ્લો ઉપાય હું કહું, તમે ઉપર એક અરજી કરી દો કે આ હેરાન કરે છે આને કંઈક સમજાવો.
તો સમજાવશે. આજે પણ પ્રકૃતિ છે, માનો તો છે, જે નથી માનતા એના માટે નથી, અને બાકી માને છે એને તો એનાથી બીમારીઓ મટાડે છે કેટલાય જગ્યાએ ભભૂતિથી. તો આજે એ છે તો જ એની કારણે આવડા બધા જાય છે અને સારું થતું હશે તો જાય છે ને. તો આ એક આખી રોગ જીવાતને નિયંત્રણ કરવા માટેની તમને લોજિક આપ્યું. પછી તમને એમ થાય કે આ આંકડો છાંટ્યો તો એને ખબર પડે, તો એનું એક સરસ મજાનું ઉદાહરણ છે કે મીઠાઈની દુકાનમાં તમે કીડીઓ જોઈ? ઘરે મીઠાઈ બનાવો છો કીડી આવે છે? તમે ઘરે મીઠાઈ બનાવો છો તો એમાં ફૂગ લાગે છે? પેડા બનાવો કે કાંઈ પણ રાખી દો, ફ્રીજમાં ન રાખો ને બહાર રાખો તો શું થાય? બરાબર? અને મીઠાઈની દુકાનવાળાના મહિનો દિવસ પેડા લઈ આવીને ઘરમાં રાખી દો, તમે વિચાર કર્યો કે આમાં અને આમાં શું ફરક છે? એમાં શું થાય છે? એમાં દુકાનવાળાની મહિનો સુધી મીઠાઈઓ વેચ્યા રાખે, અને આપણે તો અમે શું દર દિવાળીના શુદ્ધ મીઠાઈ ખાઈએ, એટલે મારી કંપની છે તેના લગભગ પાંચસો સાતસોના સ્ટાફ સારું અહીંયા બનાવીએ, તો એમાં પ્રિઝર્વેટિવ નાખીને એમાં લખવું પડે કે ચાર દિવસમાં ખાઈ જવાનું, જો ન ખાય તો ફૂગ આવી જાય. બરાબર? તો આવું શું કામ થાય ને? એ જ મીઠાઈઓ આમ પેલા વર્ષોથી દેતા તો કાંઈ કેવું નહોતું પડતું. ઉમાં છે ને એક પ્રિઝર્વેટિવ નાખે અંદર, શું નાખે? પ્રિઝર્વેટિવ નાખે છે. એ વાસ્તવમાં એક ઝેર છે, અને જીવાતોને ખબર છે કે આ ખવાય નહીં, માણસને ખબર મીઠાઈ આવે એટલે ઝેરવાળી ખવડાવી આપણે.
નથી.
મહેમાન આવે ને તો સ્પેશિયલ બારેથી મગાવી મોંઘા મોંઘી ઝેરવાળી. હે, ભગવાન કહેવાય ને મહેમાન, ભગવાન માટે સ્પેશિયલ આવે માલ. તો કીડી મકોડાને જો તમારા ઘરમાંથી તમને હજી ઉદાહરણ દઉં કે પહેલાના જમાનામાં કીડી મકોડા બહુ આવતા હતા અને હવે ઘટી ગયા છે. શું કામ? આપણા બધા જ ખાવામાં ક્યાંક ને ક્યાંક જાણે અજાણે ઝેર આવી ગયું છે, એને ઇન્ટરેસ્ટ નથી, એટલે ઘરમાંથી ધીમે ધીમે જીવાતો ઓછી થઈ ગઈ છે. તો આ આપણે લોજી, આ મેં તમને શું કર્યું? મેં તમને ખેતી ન શીખાડી, મેં શું કર્યું? તમને વિઝન આપ્યું, તમને પોતાને વિચારવા માટેના બેઝ આપ્યા. હવે તમને ખાતર સાચું કે ખોટું તમે માપી